નજર કરીએ વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં દિલ્લી આતંકી બ્લાસ્ટ કેસમાં વધુ એક ધરપકડ થઈ છે. એનઆઈએ જસીસ બિલાલ વાણીનો ઉર્ફે દાનિશને ઝડપ્યો છે અને દાનિશ જમ્મુ કાશ્મીરના અનંતનાગના કાંજીગુડનો રહીશ છે. તો દાનિશે મોડિફાઈડ ડ્રોન બનાવવામાં મદદ કરી હતી. કાર બ્લાસ્ટ બાદ રોકેટ બનાવવાની તૈયારી હતી. દાનિશે બોમ્બ ગોઠવવામાં આતંકી ડોક્ટર ઉમરની મદદ પણ કરી અને આજે દાનિશને પટિયાલા હાઉસની સ્પેશિયલ એનઆઈએ કોર્ટમાં રજૂ કરવામાં આવશે. તો મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં દિલ્લી આતંકી બ્લાસ્ટ કેસમાં વધુ એકની ધરપકડ કરાઈ છે. એનઆઈએ જસીસ બિલાલ વાણી ઉર્ફે દાનિશને ઝડપ્યો છે. દાનિશ જમ્મુ કાશ્મીરના અનંતનાગના કાંજીગુડનો રહીશ કે દાનિશે મોડિફાઈડ ડ્રોન બનાવવામાં મદદ કરી હતી. કાર બ્લાસ્ટ બાદ રોકેટ બનાવવાની તૈયારી હતી. તો દિલ્લી આતંકી બ્લાસ્ટ કેસમાં વધુ એકની ધરપકડ. જી હા, એનઆઈએ જસીસ બિલાલ વાણી ઉર્ફે દાનિશને ઝડપ્યો. દાનિશ જમ્મુ કાશ્મીરના અનંતનાગના કાંજીગુડનો રહીશ. દાનિશે મોડિફાઈડ ડ્રોન બનાવવામાં કરી હતી મદદ. તો કાર બ્લાસ્ટ બાદ રોકેટ બનાવવાની પણ તૈયારી હતી. મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં બ્લાસ્ટ કેસમાં વધુ એકની ધરપકડ કરવામાં આવી છે. આ સાથે વધુ વિગતે અમારી સાથે અમારા સંવાદદાતા હિમાંશુ પરમાર લાઈવ જોડાઈ ગયા છે. હિમાંશુ, દિલ્લી આતંકી બ્લાસ્ટ કેસમાં વધુ એકની ધરપકડ કરાઈ છે, શું છે વધુ વિગતો?
જી, ચોક્કસથી જે દસ નવેમ્બરના રોજ જે દિલ્હીના જે લાલ કિલ્લા પાસે જે એક બ્લાસ્ટ થયો હતો, જે બ્લાસ્ટને આતંકી જે બ્લાસ્ટ છે તે સરકાર દ્વારા જાહેર કરી દેવામાં આવ્યો હતો, પરંતુ જે જે બ્લાસ્ટ કરનાર જે ડૉક્ટર ઉમર હતો તે તેને સત્તાવાર રીતે આતંકી જાહેર કરીને કરવામાં આવ્યો છે. અને તેની સાથે સાથે જે ગઈકાલે એનઆઈએ દ્વારા એક તપાસ એનઆઈએ દ્વારા જે તપાસમાં એક વધુ આતંકીની જે સહકર્મી હતો, જે આ બોમ્બ અને સહિત જે ડ્રોન બનાવવામાં મદદ કરતો હતો, તેનું નામ છે જસીર બિલાલ વાની ઉર્ફે દાનિશની જે ધરપકડ કરીને જે એક બીજી મોટી સૌથી મોટી ધરપકડ કરી હોય તેવું માનવામાં આવી રહ્યું છે. દાનિશે જે દિલ્હી બ્લાસ્ટમાં જે હુમલાખોર જે ઉમર ઉન નબી છે તેની આ જે બ્લાસ્ટ બ્લાસ્ટ કરવામાં જે છે મદદ કરી હતી. અને જે દાનિશે જે આ દસ નવેમ્બરના રોજ જે થયેલ આતંકી હુમલા પર જે ડ્રોન બદલાવ કર્યા હતા અને સાથે સાથે જે રોકેટ જે બનાવવાનો પણ જે દાનિશ છે તેના દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો અને જે રાષ્ટ્રમાં જે દેશ દેશમાં જે મોટો આતંકી હુમલો છે તે કરવાની તૈયારીમાં હતો અને આ જે દાનિશ હતો એ પોતે ટેકનિકલ નોલેજ જાણતો હોવાને કારણે જે દાનિશને ઉમર છે ઉમરને સતત માર્ગદર્શન આપતો હતો અને જે બદલાવ છે અન્ય રીતે જે દાખલા તરીકે જે ડ્રોન છે ડ્રોનને રોકેટમાં કન્વર્ટ કરીને કઈ રીતે હુમલો કરી શકાય તે પ્રકારના જે આઈડિયા છે તે આ જે દાનિશ છે દાનિશ દ્વારા આપવામાં આવતી હતી. અને હાલમાં જે એનઆઈએ જે પટિયાલા કોર્ટ છે પટિયાલા કોર્ટમાંથી જે દાનિશ છે દાનિશની જે રિમાન્ડ છે દસ દિવસના રિમાન્ડ મેળવીને જે એક કોર્ટે દસ દિવસના એનઆઈએની રિમાન્ડ આપે છે અને હાલમાં એનઆઈએ દ્વારા જે વધુ તપાસ છે તે દાનિશની કરવામાં આવી રહી છે. જી
બિલકુલ હિમાંશુ, દાનિશ ઝડપાયો છે, સાથે સાથે એ પણ સામે આવ્યો છે કે કાંજીગુડનો રહીશ છે અને ડ્રોન બનાવવામાં મદદ કરી હતી. કેટલા સમયથી દાનિશ આ પ્રકારનું પ્લાનિંગ કરી રહ્યો હતો, કેટલા સમયથી તૈયારી હતી?
જી ચોક્કસથી કૃપા, જે દાનિશ છે દાનિશ જે આ અનંતનાગના કાજીગુંડનો રહેવાસી છે અને દાનિશ જે ડ્રોન છે ડ્રોનમાં બદલાવ કરી અને મોટી બે બદલાવ કરી અને તેમાં મોટી બેટરીઓ જે છે તે ટ્રાન્સફર કરતો હતો અને જેથી કે તેમાં જે કેમેરાની જે સાથે જે ભારે બોમ્બ પણ જે છે એ ડ્રોનમાં લોડ કરી શકાય તેવી કેપેસિટીનો જે છે તે ડ્રોન બનાવવાની જે તૈયારી કરી રહ્યો હતો. પરંતુ જે છે જે દાનિશ છે અંદાજિત લગભગ માનવામાં આવી રહ્યું છે જે નેશનલ એજન્સીઓ દ્વારા કહેવામાં આવ્યું કે દાનિશ છેલ્લા ત્રણથી ચાર વર્ષથી આ જે કામ કરી રહ્યો હતો અને જે ડ્રોન બનાવવામાં તે પોતે પોતાની જે નિપુણતા છે તે બનાવી રહ્યો હતો. પરંતુ અત્યારે હાલમાં ક્યાંક ને ક્યાંક જે દિલ્હી બોમ્બ બ્લાસ્ટને લઈને એનઆઈએ દ્વારા જે તપાસ કરવામાં આવી રહી છે એ નાનામાં નાની કડીને લઈને એનઆઈએ દ્વારા જે તપાસ કરવામાં આવી રહી છે અને વધુમાં વધુ જે કડીઓ એનઆઈએને હાથ લાગશે અને આની જે પાછળ જે મુખ્ય સૂત્રધાર અને મુખ્ય આરોપી કોણ હતો અને જે બોમ્બ બોમ્બ બ્લાસ્ટ કરવામાં કોણ હતું મેઇન વ્યક્તિ તેની હાલમાં એનઆઈએ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. જી
બિલકુલ બિલકુલ હિમાંશુ, આ તમામ પ્લાનિંગ સાથે ચાલતા હતા. આપને એ પૂછવા માંગીશ કે કયા કયા વિસ્તારોને, કયા કયા જે રાજ્યો છે તેને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા?
જી ચોક્કસથી પહેલાં તો આપણું જે ભારતનું જે પાર્ટનર પાટનગર કહેવાય એટલે કે દિલ્હી, દિલ્હીમાં જે બોમ્બ બ્લાસ્ટ કરવાની તેમની સૌથી મોટી પ્લાનિંગ હતી અને સાથે સાથે એક ગુજરાત ગુજરાત સહિત જમ્મુ કાશ્મીર, હરિયાણા, પંજાબ સહિત જે ભારત દેશના જે અન્ય જે મોટા મોટા રાજ્યો છે ત્યાં તેમના દ્વારા જે પ્લાનિંગ છે બોમ્બ બ્લાસ્ટ સહિત આ જે ડ્રોન બ્લાસ્ટ છે તેનું કરવામાં આવી રહ્યું છે. અને સાથે સાથે જે આપણે જોયું કે જે ગુજરાત એટીએસ દ્વારા જે ત્રણ આતંકીઓ પકડવામાં આવ્યા હતા તેમના દ્વારા જે એક પ્રકારનું જે રેસિન ઝેર હતું તેના દ્વારા પણ લોકોને નુકસાની પહોંચાડવા પહોંચાડવાની અને જે છે તેમના દ્વારા આ આ રીતે આતંકી હુમલો જે કરવાની હતી તેઓ ફિરાકમાં હતા. અને સાથે સાથે તેઓ ભારત દેશમાં રહેતા લોકો અને ભારત દેશને મોટા પ્રમાણમાં મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડવા માટે તેઓની તૈયારી હતી. પરંતુ આ જે દિલ્હી બ્લાસ્ટ થયો ત્યારબાદ જે એનઆઈએ દ્વારા છે તેમના તમામ જે પ્રયત્નો હતા કે ભારત દેશમાં કોઈ બોમ્બ બ્લાસ્ટ અને કોઈ મોટી ઘટના બનાવી તેને નિષ્ફળ કરવામાં આવી રહ્યા છે અને હાલમાં સમગ્ર મામલે એનઆઈએ દ્વારા જે તપાસ છે તે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જી.
બિલકુલ બિલકુલ હિમાંશુ, તમામ વિગતો બદલ, તમામ માહિતી બદલ આપનો આભાર. તો બ્લાસ્ટ કેસમાં વધુ એકની ધરપકડ, એનઆઈએ દાનિશને ઝડપ્યો છે. રોકેટ બનાવવાની તૈયારી હતી અને અહીં જે પ્રકારે જાણકારી પ્રાપ્ત થઈ છે કે અહીં ગુજરાત સહિત દિલ્હી, હરિયાણા, જમ્મુ કાશ્મીર અનેક રાજ્યોને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા અને ત્યારે રોકેટ બનાવવાની તૈયારીઓ પણ હવે બાદમાં કરવામાં આવી હતી અને એનઆઈએ હાલ તો વધુ તપાસ તેમજ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.